કલકત્તામાં અંગ્રેજોની હારના સમાચાર મદ્રાસ પહોંચ્યા. અંગ્રેજોએ બહુ ઝડપથી ક્લાઇવના નેતૃત્વ નીચે એક સેના કલકત્તા મોકલી. 23 જૂન 1757ના રોજ ક્લાઇવના નેતૃત્વ હેઠળ અંગ્રેજ સેના અને નવાબની સેના સાથે પ્લાસી નામના સ્થળે યુદ્ધ થયું, જેમાં અંગ્રેજોનો વિજય થયો. નવાબે અંગ્રેજોને 24 પરગણા વિસ્તારની જાગીર આપી અને જકાત વગર વેપાર કરવાની છૂટ આપી. પ્લાસીના યુદ્ધ પછી બંગાળ અંગ્રેજોના અધિકારમાં આવી ગયું. અંગ્રેજોએ મીર જાફરને બંગાળનો નવાબ બનાવી દીધો. બંગાળના નવાબ મીર કાસિમે અવધના નવાબ સુજા ઉદ દૌલા અને મુઘલ સમ્રાટ શાહ આલમ બીજા સાથે મળી 50,000 જેટલા સૈનિકોની એક સેના બનાવી. અંગ્રેજોને ભારત બહાર હાંકી કાઢવા માટે એક યોજના બનાવી. ત્રણેય સેનાએ અંગ્રેજો સામે બક્સરનું યુદ્ધ 22 ઓક્ટોબર 1764માં કર્યું, જેમાં અંગ્રેજો જીત્યા. બક્સરના યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશાના દીવાની અધિકારો પ્રાપ્ત થયા અને તેઓ વિધિસરના માલિક બન્યા, જ્યારે વહીવટી જવાબદારી નવાબના શિરે રાખી. આથી દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી.